નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાઈ શકાય અથવા કોઈ પણ સિઝનમાં ખાઈ શકાય તેવી ટેસ્ટી ચોખા અને બટેટાની સેવ, તે પણ એકદમ ફ્લેવરફુલ બનાવશું. તમે જોતા જ જરૂર આ રેસીપીને બનાવવાના છો. તો ચાલો મિત્રો, વધારે વાતો ન કરતા રેસીપીની શરૂઆત કરીએ. તેના માટે મેં ત્રણસો ગ્રામ જેટલા બાફેલા બટેટા લીધા છે. મીઠું નાખી અને મેં તેને બાફી લીધા છે ચાર સીટી થાય ત્યાં સુધી. હવે એક વાટકીનું માપ આપણે સેટ કરી લેવાનું છે. ત્રણસો ગ્રામ બટેટા છે તો તેની સામે આપણે ત્રણ વાટકી પાણી લેવાનું છે અને આપણે માપીએ તો એક લીટર જેટલા પાણીનો મેં ઉપયોગ કર્યો છે. પાણીને આપણે ગરમ કરવા મૂકી દઈશું અને તેમાં આપણે દોઢ ચમચી જેટલું મીઠું નાખવાનું છે. તમે ઓછું અથવા વધારે મીઠાનો ઉપયોગ સ્વાદ પ્રમાણે લઈ શકો છો. અડધી ચમચી આપણે પાપડ જે ખારા આવે તે લેશું. આરામથી કરિયાણાની દુકાનમાં તે મળી જાય છે. અને એક મોટી ચમચી ભરી અને પીસેલું જીરું લેવાનું છે. શેકી અને મેં પીસ્યું છે. તમે કાચું પીસી શકો છો અને તેને લઈ શકો છો. હવે એક મોટું વાસણ લેવાનું છે અને જે માપથી આપણે પાણી લીધું હતું તે જ વાટકાથી આપણે બે વાટકા જેટલો ચોખાનો લોટ લીધો છે. ચોખાને મેં ધોઈ લીધા, બે દિવસ તેને પંખા નીચે સૂકવ્યા અને પીસાવી લીધા છે. તમે ચાહો તો રેડીમેડ લોટનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે બટેટાને આવી જે નાની જે છીણી આવે તેનાથી સરસ રીતે છીણી લેવાનું છે અને એક સાઈડ પાણી આપણું ઉકળવા લાગ્યું છે. ગેસની ફ્લેમ આપણે હવે એકદમ સ્લો કરી દઈશું અને વીસ મેં તીખા લીલા મરચાં લીધા છે, બે ઇંચ આદુનો ટુકડો લીધો છે અને વીસ જેટલી મેં લસણની કળી લીધી છે. તેને આપણે આજે પાણી ઉકળે છે એમાં નાખી દઈશું અને હવે ગેસની ફ્લેમ મિત્રો આપણે બંધ કરી દઈશું અને સરસ રીતે બધી સામગ્રીને પાંચ મિનિટ જેટલું મિક્સ કરી દેવાનું છે. અને જે આપણું આ મિશ્રણ છે આપણે તૈયાર કરીને રાખ્યું છે, જે લોટ છે અને બટેટા છે, તેમાં થોડું થોડું પાણી આવી રીતે એડ કરતું જવાનું છે. એકસાથે પાણીનો ઉપયોગ નથી કરવાનો અને તેને આપણે ગરણીથી ગાળીને જ લેવાનું છે, કારણ કે આપણે સેવ કાઢવાના છે. મિત્રો, તમે જો નહીં ગાળો તો જ્યારે આપણે સેવ કાઢશું ત્યારે તેમાં રેસા હશે તો તે ફસાશે. એટલે આવી રીતે આપણે તેને ગાળીને લઈશું તો આપણી સેવ એકદમ સરસ સ્મૂથ નીકળશે અને કાઢતા બિલકુલ વાર બી નહીં લાગે. એટલે આ પ્રોસેસ કરવી જરૂરી છે. આવી રીતે તમે ચમચીથી દબાવી દબાવીને કાઢશો તો આસાનીથી નીકળી જશે. અને થોડું જ તમે જો છો વેસ્ટ બચ્યો છે, તે આપણો કોઈ કામનો નથી, આપણે તેને ફેંકી દઈશું. તમે ચાહો તો સબ્જીમાં નાખી શકો છો.
હવે જે આપણું મિક્સર છે એને વેલણાથી આવી રીતે મિક્સ સરસ રીતે કરી દેવાનું છે અને એક આપણે કાણાવાળી ચારણી લેવાની છે અને આટલું થોડું થોડું મિક્સર છે આપણે તે નાખી દેવાનું છે. તમે જોઈ શકો છો આવી રીતે આપણે નાખતા જવાનું છે. અને એક સાઈડ મેં તપેલામાં ગરમ પાણી કરવા રાખી દીધું છે, કારણ કે આપણે જે છે આ આપણો આ લોટ છે તેને આપણે બોઇલ કરવાનો છે. તમે જોઈ શકો છો પાણી રાખી દીધું છે અને ઢાંકી અને પંદરથી વીસ મિનિટ તેને સ્ટીમ કરી લેવાનું છે મીડિયમ ફ્લેમ પર. તમે જોઈ શકો છો વીસ મિનિટ થઈ ચૂકી છે અને આપણો લોટ છે એકદમ સરસ અંદરથી બફાઈ ચૂક્યો છે અને એકદમ હલકો થઈ ચૂક્યો છે. તમે જોઈ શકો છો બિલકુલ તે ચીકણો નથી. હવે આપણે આટલો જ લોટ છે તે બાફવાનો છે. આવી રીતે લોટ આપણો સરસ બફાઈ ગયો છે. હવે આપણે એક જાડી પોલિથીન આવે તે લેવાની છે. તમે ચાહો તો સૂતી કોઈ કપડું હોય કોટનનું તેને ભીનું કરીને આ પ્રોસેસ કરી શકો છો તો પણ ચાલે. હવે આપણે આવી રીતે ચારથી પાંચ ગોળા લઈશું અને બીજો જે લોટ છે તેને ઢાંકીને રાખી દેવાનો છે. અને આમાં આપણે આવી રીતે તમે જોઈ શકો છો બિલકુલ આપણે તેલનો ઉપયોગ એક ટીપું પણ નહીં કરીએ અને આવી રીતે સરસ રીતે બંને હાથથી તેને મસળી લેવાનું છે. ગરમ લાગે તો તમે નીચેની સાઈડ નેપકિન છે તે રાખી અને સરસ રીતે તેને મિક્સ કરી શકો છો. તમે લોટને જેટલો કૂણવશો એટલી આપણી જે આપણે સેવ બનાવશું સરસ બનશે. હવે હાથમાં જરાક જ મેં તેલ લગાવ્યું છે અને આવી રીતે આપણે એક મોટો લુવો બનાવી લેવાનો છે. તમે જોઈ શકો છો મિત્રો, તમે ચાહો તો આના પાપડ બી બનાવી શકો છો. પાપડ છે તે હંડ્રેડ પર્સન્ટ આવી રીતે પ્રોસેસ કરવાથી ફાટશે નહીં અને તેને અલગથી ખીચી લેવાની જરૂર નથી. આવી રીતે કરશો તો બટેટા અને ચોખાના પાપડ એકદમ સરસ બનશે. હવે આવી રીતે સંચો છે તેમાં ઝીણી જે સેવ નાખવાની જાળી આવે તે નાખવાની છે અને જેટલો લોટ સમાય તેટલો લોટ લેવાનો છે અને ઢાંકણું આપણે બંધ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો. અને લોટ છે તે આપણો વધારે કડક બી નથી અને નરમ બી નથી. તમે ઓછું પાણી નાખશો તો લોટ છે તે કડક થઈ જશે, પણ તમે એકદમ પરફેક્ટ માપથી કરશો ને તો એકદમ તમારી જે સેવ છે એકદમ ફ્લેવરફુલ અને સરસ બનશે. તમે જોઈ શકો છો એકદમ સરળતાથી આપણી સેવ છે તે પડે છે, બિલકુલ વાર બી નહીં લાગે અને તમને મિત્રો આમાં કોઈની જરૂરત બી નહીં લાગે. અને આ સેવ છે તે મિત્રો આપણે પોલિથીન હોય તેમાં જ કાઢવાની છે, કોઈ પ્લાસ્ટિકની સીટ હોય તેમાં, કપડાં પર ન કાઢતા. મારા ઘરમાં બિલકુલ તડકો નથી આવતો એટલે મેં તેને પોલિથીનમાં કાઢી છે તો તે સરળતાથી નીકળી જાય. તમારા ત્યાં તડકો આવતો હોય તો તમે કોઈ કપડું હોય તેમાં પણ તેને કાઢી શકો છો, પણ પોલિથીનમાં તે સરળતાથી નીકળી જાય છે. મેં આ સેવ છે તેને તડકા વગર જ બનાવી છે અને મેં પહેલાં પાપડની રેસીપી નાખી છે, તેમાં પાપડ છે તે પણ મેં તડકા વગર જ બનાવ્યા છે.
તો પણ એકદમ સરસ સુકાઈ જાય છે અને તડકાની બિલકુલ જરૂર નથી પડતી. હજી વરસાદને ટાઈમ છે અને જો તમને આ રેસીપી ગમી હોય અને સારી લાગી હોય તો તમે જરૂરથી આ રેસીપીને એક વખત ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. આવી રીતે બધી સેવને મેં કાઢી લીધી છે પોલિથીનમાં, તમે જોઈ શકો છો. અને આને સરખી રીતે મેં આખી રાત પંખા નીચે સુકાવા દીધી છે અને બીજા દિવસે મેં તેને ફેરવી લીધી અને બે દિવસ મેં તેને ગેલેરીમાં એમ જ રાખી હતી કપડાં ઉપર, કારણ કે બિલકુલ તડકો તો આવતો નથી. અને તમે જોઈ શકો છો આપણી સેવ છે તે કેટલી ડ્રાય અને સરસ એકદમ સુકાઈ ગઈ છે. કોઈ કહી પણ ન શકે કે આપણે આને તડકા વગર બનાવી છે. એકદમ બનાવી સરળ છે અને કોઈની હેલ્પની બી તમને આમાં જરૂર નથી પડતી અને બનાવતા બિલકુલ વાર બી નથી લઈ લાગતી. તમે જોઈ શકો છો એકદમ આવી ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને સરખી સુકાવવાની છે. હવે હું તમને તેને તળીને પણ બતાડું. તમે જોઈ શકો છો આટલી નાની હતી અને ફૂલીને કેવી સરસ થઈ છે અને ખાવામાં તો તે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. અને હા મિત્રો, આ ચોખા છે તે મેં જે આપણે રેશનિંગમાં મળે તે જ ચોખા છે, મેં બીજા કોઈ ચોખાનો ઉપયોગ નથી કર્યો. અને જે પાપડની રેસીપી બનાવી હતી તે પણ મેં સેમ રેશનિંગના ચોખા હતા તેનો જ ઉપયોગ કર્યો છે અને નથી મેં તેમાં સાબુદાણા પણ એડ નથી કર્યા ને એકદમ સરળ છે. તમે મિત્રો આના પાપડ બનાવશો, પહેલાં કહ્યું એવી રીતે પાપડ પણ બનાવવા એકદમ સરળ છે અને બટેટા નાખવાથી આ સેવ છે તેનો સ્વાદ સરસ આવે છે, એટલે તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો મિત્રો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી તમને બટેટા અને ચોખાની સેવની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી જણાવો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તેથી તમને મારી આવનારી રેસીપીના નોટિફિકેશન મળે. વિડીયો સારો લાગ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં પણ જરૂરથી શેર કરજો, તો તે પણ આ રેસીપી બનાવી અને એક અથવા બે વર્ષ માટે સ્ટોર કરી શકે. તો ચાલો મિત્રો, ફરી મળીએ આવી નવી અને ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. અને હમણાં હું કોઈ કારણોસર વિડીયા નથી નાખી શકતી એટલે ક્ષમા માંગુ છું. તો ચાલો મિત્રો, ફરી મળીએ આવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.